નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરત ટ્રાફિક પોલીસ એક્શન મૂડમાં, જાહેર રસ્તા પર પાર્કિંગ કરેલા વાહન અને રોંગ સાઈડ પર આવતા વાહનો સામે ટ્રાફિક પોલીસની કાર્યવાહી. સુરત શહેરમાં અનેક વિસ્તારમાં જાહેર રોડ માર્ગ પર અકસ્માતોમાં ઘટાડો થાય તે ધ્યાન રાખી ટ્રાફિક ડિસિપ્લિન જળવાય, ટ્રાફિકની સમસ્યા ન થાય તેમજ વાહન ચાલકોના ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય તે માટે સુરત પોલીસ કમિશનર સાહેબ તેમજ સંયુક્ત પોલીસ કમિશનર ટ્રાફિક નાઓની સૂચનાથી નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક તથા ટ્રાફિક શાખા રિજિયન એક બે ત્રણ ચારના એસીપી દ્વારા સુરત શહેરના વિસ્તારમાં તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ નો પાર્કિંગમાં પાર્ક કરતા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ડ્રાઈવ અંતર્ગત શહેરના અલગ અલગ વિસ્તારમાં પોલીસ અધિકારીઓ તેમજ ટ્રાફિક પોલીસ સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી નો પાર્કિંગમાં પાર્ક કરેલ વાહન ચાલકો વિરુદ્ધ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી એક હજાર ચારસો પાંસઠ કેસો કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી અને આગામી સમયમાં પણ શહેરની વિસ્તારની ટ્રાફિક વ્યવસ્થામાં વધુ સુધારો થાય તે માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરી ટ્રાફિક નિયમ ભંગ કરતા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સંવાદદાતા વિજય મકવાણા, Mumbai tarang news, Surat.